મિત્રો, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે આ મૃત્યુની દુનિયા એટલે કે પૃથ્વી પર પ્રાણીઓની 84 લાખ પ્રજાતિઓ રહે છે અને તેમાંથી એક માનવ પ્રજાતિ છે જેમાંથી તમારો અને તમારો જન્મ થયો. મિત્રો, અમે તમને અમારા ઘણા વિડીયોમાં જણાવ્યું છે, એવું કહેવાય છે કે મૃત્યુ પછી જીવ તેના કર્મો પ્રમાણે આગલો જન્મ લે છે અને જ્યારે કોઈ જીવ તેના આગલા જન્મમાં વધુમાં વધુ સત્કર્મો કરે છે ત્યારે તે મનુષ્ય સ્વરૂપે જન્મ લે છે. પણ મિત્રો, જો આપણે ધર્મશાસ્ત્રમાં માનીએ તો અન્ય પ્રજાતિ કરતાં મનુષ્યની માં વ્યક્તિને વધુ કષ્ટ ભોગવવું પડે છે. આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે માતાના ગર્ભથી મૃત્યુ સુધી મનુષ્યને કેવા પ્રકારની તકલીફો ભોગવવી પડે છે, જેનું વર્ણન ભાગવત પુરાણમાં કરવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ મૃત્યુ પછી માનવ સ્વરૂપમાં જન્મ લે છે ત્યારે તે પ્રથમ ભગવાન દ્વારા નિર્ધારિત પુરુષના વીર્ય દ્વારા સ્ત્રીના ગર્ભમાં પ્રવેશ કરે છે. પછી તે એક જ રાત્રિમાં મળીને કર્ણ બની જાય છે. પાંચમી રાત્રે તે નાના ટેક્સાનું રૂપ ધારણ કરે છે અને તે પછી તે માંસ જેવા સ્વરૂપમાં પરિવર્તિત થાય છે. નાક એટલે કે લાખો હાડકાં, ચામડી, સ્ત્રી પુરુષના ચિહ્નો અને અન્ય ભાગોમાં 4 મહિનામાં માંસ ઉત્પન્ન થવા લાગે છે અને પછી પાંચમા મહિનામાં ગર્ભમાં રહેલા બાળકને ભૂખ લાગવા લાગે છે, તરસ લાગે છે અને છઠ્ઠા મહિનાથી તે પટલમાં લપેટીને તેના આસપાસ ભટકવા લાગે છે. તે સમયે તેની માતાએ લીધેલા ખોરાક અને પાણીને લીધે તેની ભૂખ શાંત થવા લાગે છે અને આ ખામીઓ તેના મૂળ સ્થાને જ રહે છે. તે કોમળ હોય છે જ્યારે તેના ભાગમાં ભૂખ્યા જંતુઓ હોય છે. તે અતિશય કૃપા કરીને બેભાન થઈ જાય છે. એટલું જ નહીં, માતાએ ખાધેલા ખોરાક, કડવા, તીખા, સૂકા અને ખાટા વગેરે ખોરાકના સ્પર્શથી તેના આખા શરીરમાં દુખાવો થાય છે. તે જીવ માતાના ગર્ભમાં નાળથી બાંધેલો અને આંતરડામાં ફસાયેલો રહે છે. તે ખૂબ જ અજીબ છે અને તેના માથા, પીઠ અને ગરદન એક રિંગના સ્વરૂપમાં રહે છે. એક પક્ષી પાંજરામાં છે અને તેના અંગો હલાવવામાં પણ અસમર્થ છે. આ અવસ્થામાં તેને દિવ્ય શક્તિ દ્વારા સ્મરણ શક્તિ પ્રાપ્ત થાય છે કે પછી તેને પાછલા જન્મના કર્મ યાદ આવે છે. પછી તે વેચાણ થઈ જાય છે અને તેનો જીવ ગુઠાવા લાગે છે. પછી સાતમા મહિનાની શરૂઆતમાં તે જ્ઞાનની શક્તિ પણ જાળવી રાખે છે, જેના કારણે તે એક સ્થાને રહેવા માંગતો નથી. પછી તે જીવ ભૌતિક શરીરમાં બંધાયેલો જીવ અત્યંત ભયભીત થઈને દયાની ભીખ માંગે છે. માતાના ગર્ભાશયમાં હાજર રહેલા જીવ હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરે છે કે હે પ્રભુ, હું કબૂલ કરું છું કે હું ખૂબ જ અધર્મી છું. હું કબૂલ કરું છું કે હું ખૂબ જ અન્યાયી છું. હું એક મહાન પાપી છું અને તમે જે ગતિ બતાવી છે તે મારા જ યોગ્ય છે. હું શરીરથી રહિત હોવા છતાં હું પાંચ શરીરવાળા શરીરને જોઈ શકું છું અને તેથી જ ઇન્દ્રિયા કોણ શબ્દાદિ વિષય પિતાભાસ અર્થાત અહંકાર સ્વરૂપ સંવેદનાત્મક જાણી શકું છું. આ પછી ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જીવ માતાના ગર્ભાશયની અંદરનો મળ અને પેશાબ રુદરના કૂવામાં પડે છે. તેનો પાચક રસ ગરમીને કારણે ગર્ભમાં રહેલા પ્રાણીનું શરીર અત્યંત દુઃખી થઈ જાય છે. આ દુઃખોને વિચારતો જીવ ગર્ભમાંથી બહાર નીકળવા માટે મહિના ગણી રહ્યો હોય છે અને ભગવાનને પ્રાર્થના કરતો રહે છે કે હે ભગવાન, મને અહીંયાથી ક્યારે બહાર કરશો? પછી ગર્ભમાં હાજર વ્યક્તિ એવું વિચારે છે કે પ્રાણીઓ, પક્ષીઓ વગેરે અનંત જીવો તેમના શરીરમાં સુખ દુઃખ વગેરેનો અનુભવ તેમની મનોદશા અને બુદ્ધિ પ્રમાણે અનુભવ કરે છે, પરંતુ હું ભગવાન તમારી કૃપાથી તમારા દ્વારા આપવામાં આવેલ જ્ઞાનથી હું મારા શરીરની બહાર અને અંદર અહંકારના સ્વરૂપમાં આત્માનો અનુભવ કરું છું. આ દુઃખથી ભરેલા ગર્ભમાં છતાં હું તેમાંથી બહાર આવીને આંધળા સંસારમાં પ્રવેશ કરું છું. મને કૂવામાં પડવાની કોઈ ઈચ્છા નથી, કારણ કે તમારી માયા એમાં જતા જીવને ઘેરી લે છે અને પરિણામે તેને આ સંસાર ચક્રમાં જ પડી રહેવું પડે છે. તેથી હું ભગવાનને વારંવાર વિનંતી કરું છું કે તે આ દુઃખથી અને સંસારિક માયાથી જેટલું હોઈ શકે તેટલી જલ્દી મુક્તિ આપે. પછી નવમા અથવા દસમા મહિને જ્યારે મનુષ્ય તેની માતાના ગર્ભમાંથી આ મૃત્યુલોકમાં આવે છે ત્યારે તેની બધી જ સ્મૃતિ નષ્ટ થઈ જાય છે. એટલે કે ગર્ભમાં હતો ત્યારે એને બધું જ જ્ઞાન હતું, પછી જન્મતાની સાથે તે ભગવાન સાથેની વાતચીત ભૂલી જાય છે, તેની બધી યાદો નાશ પામે છે. તે ફરીથી અને ફરીથી જોરથી રડવાનું શરૂ કરે છે. પછી માતા પિતા દ્વારા તેનો પાલન પોષણ કરવામાં આવે છે. શિશુ અવસ્થામાં જ જ્યારે મનુષ્યને ખાટલા પર છોડવામાં આવે છે ત્યારે ખટમલ આદિ જેવા કેટલાક જીવજંતુ તેને કરડવા લાગે છે. તે અવસ્થામાં મનુષ્યને શરીરને ખંજવાળવાનું, હાથ ચલાવવામાં, કરવટ બદલવામાં અસમજ હોવાને કારણે ખૂબ પીડાય છે, કારણ કે તેની પાસે તેના શરીરને ઉપાડવાની અથવા તેની બાજુઓ બદલવાની ક્ષમતા નથી. તેની ત્વચા ખૂબ જ કોમળ છે, તેથી તે રડવા સિવાય કંઈ કરી શકતો નથી. તેવી જ રીતે જ્યારે યુવા અવસ્થામાં પહોંચે છે, જો તેને આ સમયે કોઈ ભોગ ન મળે તો ગુસ્સો વધે છે અને તે દુઃખી થઈ જાય છે. સાથે જ અભિમાન અને ક્રોધ વધવાથી માણસ બીજા પુરુષોનો ભોગ લે છે. એટલું જ નહીં, તૂટેલી બુદ્ધિ અને અજ્ઞાનને કારણે માણસના મનમાં અભિમાન આવવા લાગે છે, જેનાથી અનેક પ્રકારના કષ્ટો આવે છે. મૃત્યુ પછી શરીરથી માણસ વિવિધ પ્રકારના કર્મો કરતો રહે છે, જેને બચાવવા માટે તેને સંસારના ચક્રમાં ફરીને જન્મ લેવો પડે છે. માણસના આનંદમાં વ્યસ્ત વિષયો, પુરુષો જો તે વ્યક્તિ સાથે ભળી જાય અને તેનું અનુસરણ કરવા લાગે તો પહેલાની જેમ તે ફરીથી ના યોનિમાં જન્મ લે છે, જેની સાથે પવિત્રતા, દયા, વાણી પર નિયંત્રણ જેવા માનવીય ગુણો આવે છે. બુદ્ધિ પર નિયંત્રણ અને ઇન્દ્રિયો પર નિયંત્રણ નષ્ટ થાય છે. તેથી ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જેઓ હંમેશા સ્ત્રીઓ સાથે સંભોગ કરે છે અથવા શાંત અને મૂર્ખ હોય છે તેમની સાથે કોઈ પણ વ્યક્તિએ મિત્રતા ન કરવી જોઈએ, અન્યથા જીવને એવું મુખ અને બંધન નથી મળતું. અને આને લગતી એક વાર્તામાં કહેવાયું છે કે એક વખત પરમપિતા ભગવાન બ્રહ્મા તેમની પુત્રી સરસ્વતીની સુંદરતાથી મોહિત થયા હતા અને જ્યારે તેઓ તેમના વિના ભાગી ગયા હતા ત્યારે તેમણે નિર્લજ્જતાથી પીછો કર્યો હતો. તેથી જ તેણે દોડવાનું શરૂ કર્યું. આટલું જ નહીં, સ્ત્રી માયામાં એટલી શક્તિ છે કે તે તેની આંખોથી ગુસ્સે થઈ જાય છે. તે મહાન નાયકોને તેના પગથી કચડી નાખે છે, જે પુરુષો માટે મુશ્કેલ છે, જે પરંપરા માટે રુદન કરવા માંગે છે અથવા જેણે મારી સેવાના પ્રભાવને લીધે તેના આત્માનો અંતરાત્મા મેળવ્યો છે તેણે ક્યારે સ્ત્રીઓના સંગઠનમાં જોડાવવું જોઈએ નહીં, કારણ કે એવા પુરુષ માટે નરકના ખુલ્લા દરવાજા તરીકે વર્ણવવામાં આવે છે, જે તેના જીવનમાં અને મૃત્યુ સમયે પણ આ વનસ્પતિનું ધ્યાન કરે છે. તે પછીના જન્મમાં તેને સ્ત્રી સ્વરૂપ મળે છે. સ્વરૂપે જો કોઈ વ્યક્તિ ઘણા બધા આનંદ મેળવવા માટે કોઈ પણ જીવને મારી નાખે છે તો તેને તે જ જીવનું જીવન બીજા જન્મમાં મળે છે. યોનિમાં જન્મ લીધા પછી વ્યક્તિની ઉંમર શરૂ થાય છે, વધતો જાય છે, એટલે કે જ્યારે તે પોતાના જીવનના અંતિમ તબક્કામાં પ્રવેશ કરે છે ત્યારે આ જીવનમાં કરેલા કર્મો પ્રમાણે તેને મૃત્યુમાં શારીરિક અને માનસિક પીડા ભોગવવી પડે છે. તેમની વૃદ્ધાવસ્થા અથવા તેમને ઘરની બહાર ફેંકી દે છે. પછી તેમના બાળકો પણ તેમની સાથે તેમના વૃદ્ધાવસ્થામાં તે જ રીતે વર્તે છે જે રીતે તેમણે તેમના માતાપિતા સાથે વર્તન કર્યું હતું, અને આ જીવન ચક્ર સતત ચાલુ રહે છે. અને પછી જ્યારે વ્યક્તિ મૃત્યુશૈયા પર હોય છે ત્યારે તે ફરી એકવાર તેની માતાના ઘરે જેવી દૈવી શક્તિ મળે છે અને તેને તેના ઘણા જન્મોના કાર્યો યાદ આવે છે, જેના કારણે તે વ્યક્તિ સંપૂર્ણ રીતે શોક કરવા લાગે છે અને તે ભગવાનને વારંવાર વિનંતી કરે છે કે હે ભગવાન, મને જીવનના ચક્રમાંથી ક્યારે મુક્તિ મળશે? મારે શું કરવું જોઈએ કે જેથી હું તમારા ચરણોમાં શરણ લઈ શકું? તે સમયે તે પોતાના દ્વારા કરેલા ખરાબ કાર્યોને યાદ કરીને વારંવાર રડે છે. તે વિચારે છે કે તેણે તેના કાર્યો વિશે તેના પરિવારને જણાવવું જોઈએ, પણ તે તેમ કરી શકતો નથી. ત્યારે ભગવાન તેને કહે છે કે જ્યારે તમને સારા કર્મો કરવાનો સમય મળ્યો હતો ત્યારે તમે લોકો તમારા કર્મોનું ફળ મેળવી શક્યા હોત તો તમે ખરાબ કાર્યો કરી શકતા હતા અને હવે જ્યારે તમારે ભોગવવું પડશે તારી પાસેથી મોક્ષની અપેક્ષા રાખજે, આ કદી ન થઈ શકે. માટે આ દેવધારીએ તેના આગલા જન્મમાં સત્કર્મ કરવું જોઈએ જેથી કરીને તેને મારા આશ્રયમાં સ્થાન મળે અને તે પછી યમદૂત તેનો દેહ છોડે અને આત્મા બહાર કાઢે. જે બચ્યું છે તે ભૌતિક શરીર છે. તેથી જ મનુષ્યને તેના માનવ જીવનમાં ભગવાન પાસેથી શક્ય તેટલી ખાંડ મેળવવી જોઈએ, પોતાને જન્મમરણના ચક્રમાંથી મુક્ત કરવા અને ભગવાન ચરણ અજયના હાથમાં સદાય જીવવું જોઈએ. તમારું સ્થાન. આ છેલ્લો વિડિયો અહીં સમાપ્ત થાય છે. તો તમને અમારી ચેનલ ગમે તેટલી લાઇક કરો અને શેર કરો. તમે હજી સુધી સબસ્ક્રાઇબ કર્યું નથી તો હવે સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી આધ્યાત્મિક અને પૌરાણિક માહિતી મળતી રહે. હવે અમને પરવાનગી આપો. વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.